Hello friends, આજે આપણે ચોખાના પાપડ એટલે કે પાપડી આખું વર્ષ સ્ટોર કરીને રાખી શકાય અને સાથે ખીચું બનાવવાના પરફેક્ટ માપ અને જરા પણ ફાટે નહીં એની ટિપ્સ સાથે બે કિલો જેટલા ચોખાના પાપડ બનાવવાનું શીખીશું. જો તમારા પાપડમાં પણ ગાંઠા રહી જતા હોય કે ફાટી જતા હોય તો એકવાર આ રીતથી બનાવશો તો એ ફૂલીને ત્રણ ગણા થશે અને ક્યારે પણ નહીં ફાટે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ચોખાના પાપડ કે પાપડી બનાવવા માટે એમાં ધ્યાન રાખવા જેવી બાબત પાણી અને લોટનું પરફેક્ટ માપ છે. તો એના માટે સૌપ્રથમ તમારે કોઈ વાસણ સેટ કરી લેવાનું છે. મેં અહીં નાની તપેલી લીધી છે, એ પાણીના માપ માટે છે અને મોટી તપેલી લીધી છે એમાં આપણે ખીચું બનાવીશું. અને બને તો ખીચું બનાવવા માટે સ્ટીલના વાસણનો જ ઉપયોગ કરવો, જેથી એલ્યુમિનિયમ આપણા પેટમાં ના જાય. મેં અહીં ચાર તપેલી જેટલું પાણી મોટા વાસણમાં એડ કરી દીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરી ગેસની ફ્લેમ હાઈ રાખી અને આ પાણીને આપણે ગરમ થવા દેવાનું છે. તો પાણી જલ્દીથી ગરમ થાય એના માટે આપણે એને ઢાંકીને ગરમ થવા દઈશું. જ્યાં સુધી પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે બાકીની તૈયારી કરી લઈએ. તો અહીં પાપડીને સ્પાઇસી બનાવવા માટે મેં અહીં તીખી લીલી મરચી લીધી છે. અહીં પાંચથી સાત જેટલી મરચીને આ રીતે મોટા ટુકડામાં કટ કરી અને મિક્સર જારમાં એડ કરી દઈશ. અત્યારે આપણે બે કિલો જેટલા ચોખાના લોટની પાપડી બનાવીશું. તો એના માટે આપણે ચાર તપેલી જેટલું પાણી ગરમ કરવા રાખી દીધું છે. જેટલો લોટ હોય એનાથી આપણે દોઢ ગણું પાણી ગરમ કરવા રાખવાનું છે. હવે આ મરચીમાં આપણે પાણી એડ કરી અને સારી રીતે એની પેસ્ટ બનાવી લઈશું. અને હવે મેં અહીં ખાંડણી અને દસ્તો લીધો છે, એમાં બે ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. અહીં જીરું તમે તવા પર થોડું શેકી અને પણ લઈ શકો છો. હવે જીરું એડ કર્યા બાદ આપણે એને અધકચરું ખાંડવાનું છે. આવી રીતે ખાંડણીની મદદથી અધકચરું ખાંડીને પાપડમાં એડ કરશો તો એનો ટેસ્ટ પાપડમાં બહુ સારો એવો આવશે. તો તમે જોઈ શકો છો કે મેં અહીં અધકચરું ખાંડી લીધું છે. હવે આ બાજુ આપણું પાણી પણ થોડું ગરમ થઈ ગયું છે. તો હવે એમાં સૌપ્રથમ આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. હું અહીં બે ચમચી જેટલું નમક એડ કરું છું, કેમ કે અમારા ઘરમાં મીઠું ઓછું ખવાય છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. હવે એમાં આપણે જે અધકચરું ખાંડીને રાખ્યું હતું એ જીરું અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. અને એની સાથે જ આપણી પાપડી ફૂલીને ત્રણ ગણી થાય એના માટે મેં અહીં દોઢ ચમચી જેટલો પાપડીયો ખાર એડ કર્યો છે, એટલે કે જે પાપડ બનાવવા માટેનો જે સોડા આવે છે એ એડ કર્યો છે. તે તમને કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. અહીં તમારે વધારે પાપડીયો ખાર એડ કરવાની જરૂર નથી. જો તમે વધુ એડ કરશો તો તમારા પાપડ ફાટવાની સંભાવના વધી જશે.
તો હવે બધી જ વસ્તુને એકવાર સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને મેં અહીં ગેસની ફ્લેમ હાઈ જ રાખી છે. હવે આપણે ઢાંકીને પાણીને સારી રીતે ઉકળવા દેવાનું છે. ચોખાના પાપડ બનાવતી વખતે પાણીને ઉકાળવું ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે અહીં મેં દસ મિનિટ સુધી પાણી ઉકાળી લીધું છે. પાણીનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. જો તમારે ચોખાના વ્હાઈટ પાપડ બનાવવા હોય તો તમે જીરું એડ ના કરો, એટલે પાણી વ્હાઈટ જ રહેશે. હવે આપણે તપેલાને ગેસથી નીચે ઉતારી લઈ અને વેલણની મદદથી ચલાવતા જઈ અને થોડો થોડો ચોખાનો લોટ એડ કરીશું. અહીં ખાસ આ પ્રોસેસ કરવા માટે બે જણાની જરૂર પડશે, કેમ કે ગરમ તપેલાને એક હાથે પકડી અને વેલણથી એક હાથે ચલાવવાનું છે અને અને સાથે સાથે ધીમે થોડો લોટ ચોખાનો પણ એડ કરતો જવાનો છે. તો મેં અહીં બે તપેલી આખી ભરી અને ચોખાનો લોટ એડ કર્યો છે. તો હવે આપણે પહેલાં એકવાર ચલાવી અને સારી રીતે મિક્સ કરીને જોઈ લઈશું. જો તમે પહેલીવાર પાપડ બનાવતા હોય તો પાણી ઉકળી ગયા પછી એક ગ્લાસ જેટલું પાણી એમાંથી કાઢી અને રાખી લેવું, એટલે જો લોટ કઠણ થાય તો પાછળથી પાણી એડ કરવા થાય. આ લોટને આપણે થોડો કઠણ જ રાખીશું, કેમ કે હજી આપણે એને સ્ટીમ પણ કરવાનો છે. સ્ટીમ કરતા સમયે પણ હજી થોડું પાણી એડ થઈ અને તે થોડો ઢીલો થશે. તો તમે જોઈ શકો છો કે અહીં મારો ક્યાંય પણ લોટ કોરો નથી દેખાતો, મતલબ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે સ્ટીમરની જે પ્લેટ આવે છે એના પર તેલથી ગ્રીસ કરી લઈશું અને હવે એમાં થોડું ખીચું એડ કરી દઈશું. પાણી ઉકળી ગયા બાદ તમારે લોટ એડ કરવાની અને ચલાવવાની પ્રોસેસમાં થોડીક ઝડપ રાખવાની છે, નહીંતર એમાં ગાંઠા વળી જશે. જો તમે ગેસ પરથી ઉતારી અને જલ્દીથી ચલાવીને મિક્સ કરશો તો તમારું ખીચું એકદમ સરસ બનશે. તો હવે આપણે આ ચોખાના ખીચાને પહેલાં સ્ટીમ કરવાનું છે. તો અહીં સ્ટીમરની પ્લેટમાં પહેલાં જેટલું ખીચું સમાય એટલું એમાં આપણે એડ કરી દઈશું અને સાથે જ મેં સાઈડમાં ગેસ ઉપર સ્ટીમરને પાણી એડ કરી અને ગરમ કરવા રાખી દીધું છે. તમે આ ખીચુના મેંદુવડા જેવા મોટા લુવા બનાવી અને એમનેમ પણ સ્ટીમ કરી શકો છો, પણ ખીચું ગરમ હોવાને લીધે આપણે દાઝી ન જાય એટલે આપણે ડાયરેક્ટ જ એડ કરી દઈશું અને ઉપર વરાળના ટીપા ખીચુમાં ન આવે માટે આપણે કોટનનું કપડું ઢાંકી દઈશું. અને હવે સ્ટીમરનું ઢાંકણ બંધ કરી ઓછામાં ઓછું દસથી બાર મિનિટ માટે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ કરી લઈશું. જો તમે ઓછા સમય માટે સ્ટીમ કરશો તો તમારું ખીચું કાચું રહી જશે અને પાપડ ફાટવાની શક્યતા વધી જશે. તો અહીં મેં લગભગ દસ મિનિટ જેટલું એને સ્ટીમ કરી લીધું છે. હવે તમે જોઈ શકો છો કે આપણું ખીચું સરસ બફાઈ ગયું છે. તો હવે એને એક મોટી પ્લાસ્ટિકની કોથળીમાં ટ્રાન્સફર કરી લઈશું. પણ એ પહેલાં પ્લાસ્ટિકની કોથળીને તમારે તેલથી ગ્રીસ કરી લેવાની છે, જેથી એ ખીચું કોથળીમાં ચોંટે નહીં.
જાડી અને મોટી એવી કોથળી તમારે લેવાની છે. આ પ્લાસ્ટિકની બેગ તેલથી સરસ ગ્રીસ થઈ જાય ત્યારબાદ આપણે સ્ટીમ કરીને રાખેલું બધું જ ખીચુંને એમાં એડ કરી દઈશું. આ રીતની પ્લાસ્ટિકની કોથળીમાં ખીચુંને રાખવાથી મસળવામાં પણ સહેલું રહેશે અને આપણા હાથ પણ નહીં દાઝે અને સાથે જ આપણું ખીચું ગરમ જ રહેશે. તો હવે બધા જ ખીચાને કોથળીમાં એડ કર્યા બાદ ફરીથી આપણે એમાં એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને હવે કોથળીને ઉપરથી બંધ કરી અને આ રીતે હાથની મદદથી મસળી લઈશું. જો તમને ખીચું ગરમ લાગતું હોય તો તમે કોઈ પણ ફ્લેટ વાટકો કે વાસણની મદદથી એને મસળી શકો છો. લગભગ બેથી ત્રણ મિનિટ આ રીતે મસળ્યા બાદ હું તમને બતાવું તો તમે જોઈ શકો છો કે લગભગ પચાસ ટકા જેટલો આપણો લોટ મસળાઈ ગયો છે, મતલબ સ્મૂથ થઈ ગયો છે. હવે આપણે એને ગરમ રહે માટે એ રીતે કોથળીમાં બંધ કરી અને રાખી દઈશું અને આપણે ફરીથી સ્ટીમરમાં બાકી રહેલા ખીચુને પણ સ્ટીમ કરવા માટે રાખી દઈશું. એટલે આપણે સ્ટીમ કરેલા ખીચુનો પાપડ બનાવીએ ત્યાં સુધીમાં આપણે બીજું ખીચું પણ રેડી થઈ જાય. તો હવે અહીં આપણે કોથળીમાં જે પેક કરી અને ખીચું રાખ્યું હતું તેને આપણે મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. અને હવે આપણી બંને હથેળીને અને વાસણને તેલથી ગ્રીસ કરી અને એને હાથની મદદથી આપણે રોટલીનો જે લોટ મસળીએ એ રીતે એને મસળી લઈશું. અહીં તમારે લગભગ ત્રણથી ચાર મિનિટ માટે આપણા ખીચુને મસળવાનો છે, કેમ કે જેમ જેમ તમે મસળશો એમ તેમ તમારો લોટ સરસ સ્મૂથ થઈ જશે અને ગાંઠા વગરનો થશે, એટલે આપણા પાપડ પણ સરસ બનશે અને ફાટશે પણ નહીં. તમે સારી રીતે ખીચુને સ્ટીમ કરી અને સારી રીતે મસળી અને ત્યારબાદ જ પાપડ બનાવ્યા હશે તો તમારા પાપડ ક્યારે પણ નહીં ફાટે. લોટ સરસ મસળાઈ જાય ત્યારબાદ આપણે એના રોટલીના સાઇઝના લુવા કરી લઈશું. અહીં જો તમે એકલા જ પાપડ બનાવતા હોય તો આવા લુવા બનાવી અને રોટલી રાખવાના ડબ્બામાં એટલે કે કેસરોલમાં તમારે રાખી દેવાના, એટલે એ ગરમ જ રહેશે. જો લુવા ઠંડા થઈ ગયા બાદ તમે પાપડ બનાવશો તો થોડા કિનારીઓ પર ક્રેક આવી જશે. માટે જો પોસિબલ હોય તો બે જણા સાથે મળી અને આ પાપડ બનાવવા. અહીં હું અને મારા હસબન્ડ પાપડ બનાવી રહ્યા છીએ, તો મેં અહીં બધા જ લુવા કરી લીધા છે અને આપણે આ પાપડ વણીને નથી બનાવવાના, જે પાપડ બનાવવા માટેનો જે પાટલો આવે છે એમાં બનાવવાના છે. તો આ પાપડ બનાવવા માટે આપણે એના પાટલાને અને સાથે ઉપર નીચે જે રાખવાની કોથળી જે કટ કરીને રાખી છે એને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. અહીં બધી જ વસ્તુને ગ્રીસ કરવું ખૂબ જ જરૂરી છે, એટલે આપણો પાપડ ચોટે નહીં અને આસાનીથી ઉખડી જાય.
હવે પાટલા ઉપર પહેલાં એક કોથળી રાખી, પછી એક લુઓ અને ઉપર બીજી કોથળી રાખી અને ત્યારબાદ દબાવી લઈશું, એટલે આપણો પાપડ સરસ ગોળ થઈ જશે. અહીં તમારે પાપડ થોડો જાડો રાખવાનો છે, કેમ કે ચોખાનો પાપડ જાડો રાખી અને ત્યારબાદ આપણે એને તળીએ એટલે એ ફૂલી અને બેથી ત્રણ ગણો વધી જશે. જો તમે પાતળો રાખશો તો તેમાં ક્રેક થવાના ચાન્સીસ વધી જશે. તો આ રીતે પાટલાની મદદથી દબાવ્યા બાદ આપણે સૌપ્રથમ ઉપરની કોથળીને દૂર કરી દઈશું. એ એમનેમ આસાનીથી દૂર થઈ જશે અને તમે જોઈ શકો છો કે આપણો એકદમ સરસ પાપડ બની ગયો છે. તો હવે એને સુકાવવા માટે આપણે ઊંધો કોઈપણ સાડી કે મોટા કપડાં ઉપર પાપડને રાખી દઈશું અને ત્યારબાદ ધીરે રહી અને કોથળી ઉખેડી લઈશું. તો મેં અહીં લગભગ ચાર કિલો જેટલા ચોખાના પાપડની પાપડી બનાવી છે અને આ પાપડી બનાવવા માટે મને લગભગ ત્રણ કલાક જેવો ટાઈમ લાગ્યો છે. તો આ રીતે કોઈપણ વધારાની જૂની સાડી કે ચૂંદડીમાં પાપડને સૂકવી અને ઘરમાં જ, એટલે કે તડકામાં ના આવે તે રીતે આપણે રાખી દેવાના છે. હવે પાપડ આખી રાત પંખા નીચે સૂકવ્યા બાદ આપણે પાપડને પલટાવી લેવાના છે અને બીજા દિવસે પણ એને ઘરમાં જ સૂકવવાના છે. તો તમે જોઈ શકો છો કે મારા એક પણ પાપડ ફાટ્યા નથી. મેં અડધા પાપડ મસાલાવાળા અને અડધા પાપડ મસાલા વગરના કર્યા છે, એટલે કે મરચી કે જીરું એડ નથી કર્યા. હવે આપણે ત્રીજા દિવસે એ પાપડને તડકે તપવવાના છે, એટલે કે જ્યાં તડકો આવતો હોય ત્યાં પાંચથી છ કલાક માટે ડાયરેક્ટ આ રીતે પાથરી અને તપવા દેવાના છે, જેથી એને આખું વરસ સુધી સ્ટોર કરી શકાય. અત્યારે શિયાળામાં તડકો ઓછો હોય તો તમે બે દિવસ માટે એને તપાવી અને ત્યારબાદ એને મોટા કોથળીમાં ભરી અને ડ્રમમાં કે મોટા કન્ટેનરમાં રાખી શકો છો. આ પાપડને તમે શેકી અને ફ્રાય કરી બંને રીતે ઉપયોગમાં લઈ શકો છો. જો તમારે ફ્રાય કરી અને ખાવા હોય તો તમારે તેલને વધારે ગરમ થવા દેવું પડશે. જો તમારું તેલ ફૂલ ગરમ હશે તો જ પાપડ તમારો ફૂલી અને મોટો થશે. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ ચોખાના પાપડ કે પાપડીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલ કે વોટ્સએપ ગ્રુપમાં તમે આ વિડીયોને જરૂરથી શેર કરજો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કુક હેલ્ધી.